નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી. આજે બધા કામ પડતા મૂકીને કરી લેજો આ કામ. 1 જાન્યુઆરીથી થશે મોટા ફેરફાર. ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર. 2000 રૂપિયાનો 19મો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. ખેડૂતોને મળશે 2 લાખ રૂપિયા સુધીની લોન. આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. આ યોજનામાં થશે પૈસા ડબલ. નવા વર્ષની ઓફર, 5 રૂપિયાનો સિક્કો થશે બંધ. સોના ચાંદીના ભાવમાં થશે ઘટાડો. નવા વર્ષની સાથે ખેડૂતોને મળશે 3000 રૂપિયાનો હપ્તો. મોદી સરકારનો મોટો નિર્ણય અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર રાજ્યના સૌરાષ્ટ્રના ભાગોમાં માવઠાની અસર જોવા મળશે નહીં. જોકે સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેશે, પરંતુ વરસાદ નહીં વરસે. ત્યારે મિત્રો હાલ 29 ડિસેમ્બરથી લઈને 10 જાન્યુઆરી વચ્ચે કડકડતી ઠંડી પડી શકે છે, જેને લઈને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડીનું જોર વધશે. ત્યારે હાલ આના જ કારણે જે કચ્છના નળિયામાં પારો ગગડી શકે છે. અંબાલાલ પટેલે વધુ જણાવ્યું છે કે સૌરાષ્ટ્રમાં માવઠાની શક્યતા નહીવત છે, પરંતુ સૌરાષ્ટ્રમાં વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના રહેશે. હવામાન વિભાગે હાલ મિત્રો અનુસાર અત્યારે એક એવી માહિતી આવી છે કે જેમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં આગામી કલાકોમાં વરસાદની આગાહી છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજે જ પતાવી દેજો આ કાર્ય. 31 ડિસેમ્બર આજે અંતિમ દિવસ છે 2024નો અને રાશન કાર્ડને લઈને મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. રાશન કાર્ડનું કેવાયસી કરી લેજો મિત્રો. આપને જણાવી દઈએ કે તમને અનાજ મળતું હોય કે ના મળતું હોય, પરંતુ તમારું રાશન કાર્ડ એક્ટિવ હોવું જરૂરી છે. જો તમારું રાશન કાર્ડ એક્ટિવ હશે તો તમે આવનારા દિવસોની અંદર સરકારની સરકારી યોજનાનો લાભ લઈ શકો છો. જેથી જે પણ મિત્રો હજુ સુધી પોતાના રાશન કાર્ડમાં ઈ કેવાયસી નથી કરાવતા તો સૌથી પહેલાં ઈ કેવાયસી કરાવી લેજો. રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ મિત્રો 31 ડિસેમ્બર 2024 રાખવામાં આવી છે. તો મિત્રો આજે જ બધા કામ પડતા મૂકીને રાશન કાર્ડનું ઈ કેવાયસી છે એ કરાવી લેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો જો તમારી પાસે ગેસ સિલિન્ડર છે અને જૂનું કનેક્શન છે, એટલે કે 2019 પહેલાંનું કનેક્શન છે અને એમનું ઈ કેવાયસી કરવાનું બાકી હોય તો વહેલી તકે મિત્રો ઈ કેવાયસી કરાવી લેજો. જે મિત્રો આ કાર્ય નહીં કરે તેમને પણ હાલ સબસિડી આપવામાં નહીં આવે. હાલ મિત્રો તમારું કનેક્શન છે એ પણ રદ થઈ શકે છે.
સાથે સાથે મિત્રો, પેન્શન ધારકો માટે પણ મહત્વપૂર્ણ માહિતી મળી રહી છે કે જીવન પ્રમાણપત્ર માટે હાલ 31મી ડિસેમ્બર પહેલાં તમે છે એ જીવન પ્રમાણપત્ર છે એ મેળવી શકો છો, સબમિટ કરી શકો છો, જેથી કરીને આવનારા દિવસોની અંદર તમને પેન્શન છે એ પણ મળતું રહે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 1 જાન્યુઆરી 2025થી થશે મોટા ફેરફારો. દર મહિનાની પહેલી તારીખે ઘણા મોટા ફેરફારો થતા હોય છે, પરંતુ આવનારા મહિનાની સાથે એટલે કે નવું વર્ષ 2025ની શરૂઆત થવાની સાથે ખાસ કરીને ખાવા પીવાથી લઈને PAN card, Aadhaar card, gas, ration card, petrol, આ દરેક વસ્તુઓના નિયમો છે એ બદલાઈ જશે, જેમની અસર તમારા ખિસ્સા ઉપર પડશે. તો મિત્રો, હાલો જાણીએ કે શું શું નિયમો બદલાશે. તો મિત્રો, 1 જાન્યુઆરી 2025થી થતા મોટા ફેરફાર વિશે વાત કરીએ તો જેમાં હાલ મિત્રો જેટલા લોકોએ ગેસ કનેક્શનનું કેવાયસી નથી કરાવ્યું તો તેમના જે ગેસ કનેક્શન છે એ રદ થઈ શકે છે. ત્યાર પછી મિત્રો, 1 જાન્યુઆરી 2025 બાદ આવા લોકો છે એ ગેસ સિલિન્ડર એવા લોકોને મળી શકશે નહીં. એટલે કે મિત્રો, જો તમે ગેસ સિલિન્ડરનો ઉપયોગ લેતા હોય અને તમારું કેવાયસી છે એ મિત્રો કરાવેલું નહીં હોય તો તમને ગેસ કનેક્શન છે મિત્રો મળશે નહીં. તો મિત્રો, પહેલી તારીખથી હાલ ગેસ સિલિન્ડરને લઈને પણ મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ત્યાર પછી નિયમ અને ફેરફાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને નવા વર્ષની સાથે ખાસ કરીને પાન કાર્ડ નવા મળવાના છે. 2025ની અંદર નવા ક્યુઆર કોડવાળા પાન કાર્ડ મળવાના છે. તો હવે મિત્રો, મુખ્ય પ્રશ્ન એ ઊભો થાય છે કે જે જૂના પાન કાર્ડનું શું થશે? મિત્રો, જૂના પાન કાર્ડનો ઉપયોગ હાલ તમે કરી શકો છો, પરંતુ જૂના પાન કાર્ડ નકામા નહીં થાય, પરંતુ નવા પાન કાર્ડ છે એ ક્યુઆર કોડવાળા અને આધુનિક હશે અને આ ક્યુઆર કોડવાળા પાન કાર્ડની મદદથી તમે દરેક કામ છે એ પાન કાર્ડને લગતા હોય, જેમ કે બેંક ખાતું ખોલાવવાથી લઈને ટેક્સના દરેક કાર્યો તમે છે એ સરળતાથી કરી શકો છો. તો મિત્રો, પાન કાર્ડને લઈને પણ હાલ 1 જાન્યુઆરી 2025થી નવા નિયમો અને નવા ફેરફારો છે એ લાગુ થઈ જશે. જેટલા પણ ખેડૂતોએ ખેડૂતોની નોંધણી નથી કરાવેલી, ફાર્મર રજિસ્ટ્રી એગ્રીસ્ટેક પર જે ચાલી રહ્યું છે તે નહીં કરાવેલું હોય, આવા ખેડૂતોને 1 જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં 19મો હપ્તો આવવાનો છે એ નહીં મળે. જેથી જે પણ મિત્રોને ફાર્મર રજિસ્ટ્રેશન કરવાનું બાકી હોય તો એગ્રીસ્ટેકની વેબસાઇટ ઉપર જઈને ઓનલાઈન અરજી છે એટલે કે રજિસ્ટ્રેશન છે કરી શકો છો. એટલે કે મિત્રો, હાલ ફાર્મર આઈડી કાર્ડને લઈને હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે જે પણ ખેડૂત મિત્રોએ ફાર્મર આઈડી કાર્ડ નથી મેળવી, નથી એ ખાસ કરીને મિત્રો નથી મળી છે ખેડૂત મિત્રોને, એ ખેડૂતોએ સૌ પ્રથમ મિત્રો જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો ટ્રાન્સફર કરશે તો તેવા ખેડૂતોને હપ્તો નહીં મળે. એટલે કે તમારે ફાર્મર રજિસ્ટ્રી હેઠળ નોંધણી છે એ કરવાની રહેશે.
ત્યાર પછી તેલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસના ભાવની સમીક્ષા કરે છે. છેલ્લા 5 મહિનામાં 19 કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં વધારો થયો છે, પરંતુ 14.2 કિલોના ઘરેલું સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર થયેલો જોવા નથી મળ્યો. હવે દિલ્હીમાં ઘરેલું સિલિન્ડરની કિંમત 803 રૂપિયા છે. જ્યારે મિત્રો નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરી 2025થી ગેસ સિલિન્ડરના ભાવમાં છે એ ફેરફાર જોવા મળી શકે છે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો હાલ નવા વર્ષથી એટલે કે 1 જાન્યુઆરી 2025માં રાશન કાર્ડની જરૂર નહીં પડે. ભારત સરકારે મેરા રાશન 2.0 નામની એપ છે એ લોન્ચ કરી છે, જેનાથી રાશન કાર્ડ વગર રાશન લઈ શકાશે. એપના આધારે નંબર પ્લેટ દાખલ કરવાની સાથે તમારી સંપૂર્ણ વિગતો દેખાશે. આ એપને ગૂગલ પ્લે સ્ટોર પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. આ એપ રાશન કાર્ડને લગતી તમામ જરૂરિયાત પૂરી કરે છે. આ એપથી કરોડો રાશન કાર્ડ ધારકોને રાહત મળશે. ત્યાર પછી નવા વર્ષમાં ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય, મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. મળતી માહિતી અનુસાર 1 જાન્યુઆરી 2025થી લોન મેળવવા માટે રાહત મળી શકે છે, જેમાં વર્ષના પ્રથમ દિવસથી જ આરબીઆઈ ખેડૂતોને કોઈપણ ગેરંટી વિના 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં આરબીઆઈ ખેડૂતો માટે ગેરંટી વિના લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે તેઓ 1,60,000 રૂપિયા નહીં પરંતુ 2 લાખ રૂપિયા સુધીની લોન છે એ પણ મેળવી શકશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત. એમ તરફ હાલ મિત્રો આગળ નજર કરીએ તો ગુજરાત સરકારે ફ્યુલ સરચાર્જમાં 40 પૈસાનો ઘટાડો કરીને ગુજરાતના હાલ 1.75 કરોડ ગ્રાહકોને ખુશ ખબર આપી છે. હવે ગુજરાતના ખેડૂતોના હિતમાં સરકારે મોટો નિર્ણય લીધો છે. નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ પરિકાર એટલે કે મિત્રો પત્રકાર પરિષદમાં હાલ જણાવ્યું છે કે હાલમાં રાજ્યના માત્ર 4% ગામડાઓમાં જ દિવસ દરમિયાન વીજળી મળતી નથી, ત્યારે હાલ ગુજરાત સરકારે આ મામલે મોટો નિર્ણય લીધો છે અને આગામી માર્ચ મહિના માટે હાલ તમામ ગામોમાં દિવસ દરમિયાન વીજળી પૂરી પાડવાની પણ જાહેરાત છે મિત્રો ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો ખેડૂતો માટે ખેડૂતલક્ષી નિર્ણયની જાહેરાત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર, 2000 રૂપિયાનો 19મો હપ્તો થશે જાહેર. દેશના કરોડો ખેડૂતો કે જે આર્થિક રીતે નબળા છે તેવા ખેડૂતોની આવક વધારવા અને તેમનું જીવન ધોરણ સુધારવા માટે ભારત સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના પણ આમાંની એક છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દેશના નાના અને શ્રીમંત ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના ભારત સરકાર દ્વારા વર્ષ 2019માં શરૂ કરવામાં આવી હતી. આ યોજના દ્વારા ભારત સરકાર દર વર્ષે 3 હપ્તામાં ખેડૂતોના ખાતામાં 6000 રૂપિયાની છે મિત્રો રકમ જમા કરે છે. 5 ઓક્ટોબર 2024ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રના વાશિમ જિલ્લામાં આ યોજનાનો 18મો હપ્તો છે એ બહાર પાડ્યો હતો. 18મો હપ્તો મળ્યા બાદ દેશના કરોડો ખેડૂતો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 19મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. દેશના ઘણા ખેડૂતો જાણવા માંગે છે કે ભારત સરકાર આ યોજનાનો 19મો હપ્તો ક્યારે ખેડૂતોના ખાતામાં મોકલી શકે છે. મીડિયા રિપોર્ટ અનુસાર ભારત સરકાર આવતા વર્ષે એટલે કે 2025ના સમયગાળા દરમિયાન ફેબ્રુઆરી મહિનામાં દેશના કરોડો ખેડૂતોના ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 19મો હપ્તો જારી કરી શકે છે. જો કે સરકારે આ અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી. જ્યારે પણ મિત્રો ઓફિશિયલી જે માહિતી મળી જશે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લઈને, ત્યારે હું અલગથી એક વિડીયો બનાવીને તમને આ તમામ માહિતી છે એ તમારા સુધી પહોંચાડી દઈશ. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2 લાખ રૂપિયા સુધીની લોન માફ થશે. એક માહિતી અનુસાર ગુજરાતમાં કુલ 53,20,626 ખેડૂતો આ યાદીમાં નોંધાયા છે. તેમાંથી 37,28,639 ખેડૂતોએ વર્ષ 2022-23 વર્ષ દરમિયાન એટલે કે 31 જાન્યુઆરી 2023ની સ્થિતિ સુધી એટલે કે માત્ર 10 માર્ચ માટે એટલે કે 10 મહિના માટે કુલ 98,285 કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે દરેક ખેડૂત મિત્રો વધતા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો સીધો અર્થ એ થાય કે ગુજરાતના દરેક ખેડૂતોના માથે હાલ 2,63,595 રૂપિયાનું દેવું છે. હાલ મિત્રો એવા માહિતી મળી રહી છે કે આમ વધતી જતી મોંઘવારીના કારણે ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બનતા જાય છે. જ્યારે તેલંગાણાની સરકાર મિત્રો ખેડૂતોનું 1 લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું, જેના કારણે ગુજરાતના ખેડૂતો માટે હાલ એવા સમાચાર છે કે જ્યારે ખેડૂતોને કિસાન સંઘ સમિતિ દ્વારા હાલ દેવા માફીનો મુદ્દો છે અત્યારે ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. જ્યારે મિત્રો સરકાર ખેડૂતોના માત્ર 2 લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે તો પણ 90% ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ શકે છે. ગુજરાતના લાખો ખેડૂતોને હાલ મિત્રો ખાસ મિત્રો ભારમાંથી છે એ મિત્રો મુક્તિ પણ મળી શકે છે. મિત્રો, તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના જે તમામ મિત્રો છે, ખેડૂત મિત્રો છે, એમનું દેવું છે એટલે કે લોન છે મિત્રો માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? કારણ કે મિત્રો અત્યારે સમય પણ એવો ચાલી રહ્યો છે, મંદીનો માહોલ છે અને મિત્રો જે ગત ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પડેલા અનાધાર વરસાદ, અતિવૃષ્ટિના કારણે ખેડૂતો હાલ પાયમાલ બન્યા છે. ખેડૂતો હાલ હેરાન પરેશાન થતા જોવા મળી રહ્યા છે. તો મિત્રો તમારું શું કહેવું છે? ખરેખર ગુજરાતના ખેડૂતોની લોન માફ, દેવા માફ થવા જોઈએ કે ના થવા જોઈએ એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછી આધાર કાર્ડ ઉપર મળશે પૈસા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ 2014માં પ્રધાનમંત્રી જનધન યોજનાની શરૂઆત કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ એકાઉન્ટે ખાતું ખોલાવી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશિષ્ટ સુવિધા એ છે કે જનધન યોજનામાં ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ અકાઉન્ટમાં 10,000 રૂપિયાની લોનની સુવિધા છે આપવામાં આવશે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા મિત્રો કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ હશે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં તમે આ સ્કીમ હેઠળ 10,000 રૂપિયા સુધીની લોન છે એ માટે અરજી કરી શકો છો. જ્યારે આ સિવાય જનધન યોજના હેઠળ અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. તો ખાસ કરીને મિત્રો એવા સમાચાર આવી રહ્યા છે કે આ બેન્કિંગને લઈને સૌથી મોટા સમાચાર કે તમને ઓવરડ્રાફ્ટ સુવિધા મળશે, એટલે કે મિત્રો આધાર કાર્ડ ઉપર લોન મળે એવા સમાચાર નથી, પરંતુ આ જનધન યોજનાને લઈને સૌથી મોટા સમાચાર છે કે જે પણ લોકો જનધન ખાતામાં ખાતું ખોલાવે તેવા લોકો છે એ લોન મેળવવા માટે પણ પાત્રતા ધરાવતા રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા khedut samachar. આ સિવાય મિત્રો હાલ અત્યારે એવા પણ સમાચાર સામે આવી રહ્યા છે ખેડૂતો માટે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લોકવન ઘઉંના ખાસ કે મિત્રો 581થી લઈને 623 રૂપિયા અને ટુકડા ઘઉંના મિત્રો 596થી લઈને 654 રૂપિયા સુધી ભાવ રહ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં કાળા તલના ભાવ 3450થી લઈને 5055 રૂપિયા સુધી રહ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ધાણા છે એક મણના ખાસ કરીને મિત્રો ભાવ છે 1311 રૂપિયાથી લઈને 1511 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. આ સિવાય રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં સૂકી ડુંગળીના એક મણના ભાવ 160 રૂપિયાથી લઈને 450 રૂપિયા સુધી ભાવ મળ્યા છે. એટલે કે મિત્રો અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં છે મિત્રો હાલ અલગ અલગ પાકની આવક થતી હોય છે, એટલે કે મિત્રો જે ખેડૂતો દ્વારા જે વાવેતર કરવામાં આવ્યું હોય એ થતી હોય છે. સાથે સૌરાષ્ટ્રમાં ડુંગળીની પણ આવક થતી જોવા મળી રહી છે. ખાસ મિત્રો ભાવમાં અત્યારે ઘટાડો થતાં આવકમાં પણ અત્યારે હાલ ધીમે ધીમે ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલમાં ડુંગળીની બજારમાં ખેડૂતોને માલમાં ઓછો ભાવ મળતો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો મહુવામાં પણ ડુંગળીનો ભાવ છે અત્યારે હાલ ઓછો જોવા મળી રહ્યો છે. 400થી લઈને મિત્રો 700 રૂપિયા અમુક ખેડૂતોને મળી રહ્યા છે, તો અમુક ખેડૂતોને મિત્રો 170થી લઈને 320 રૂપિયા સુધી પણ મળી રહેશે. એટલે કે જે રીતેની વેરાયટીવાળી ડુંગળી હશે એ રીતના ભાવ છે ખેડૂતોને મળશે. બજારમાં નવી કપાસની પણ આવક મિત્રો ફરી એકવાર શરૂ થઈ ગઈ છે. આ સારી ક્વોલિટીના કારણે ખેડૂતોને પણ ભાવ વચ્ચે જ્યારે સિઝન શરૂ થઈ હતી કપાસની ત્યારે મિત્રો 1550 રૂપિયાની સપાટી સુધી કપાસના ભાવ મળ્યા હતા, જ્યારે એવરેજ ભાવ છે મિત્રો 1470થી લઈને 1520 રૂપિયા સુધી પણ ખેડૂતોને મળ્યા હતા. એરડામાં સારી ક્વોલિટીના ભાવ પણ 1300 રૂપિયાની આસપાસ ખેડૂતોને જોવા મળી રહ્યા છે. મિત્રો આ ખાસ મિત્રો ખેડૂતો પોતાના પાકને લઈને વહેલી સવારથી જ રાજકોટ માર્કેટિંગ યાર્ડ હોય છે, ઉજાર માર્કેટિંગ યાર્ડ હોય છે, ગોંડલ માર્કેટિંગ યાર્ડ હોય છે, ત્યાં ખાસ મિત્રો પાકને લઈને વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા જોવા મળી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને આ યોજનામાં પૈસા તમારા થઈ જશે ડબલ. સરકારી નાણાકીય વર્ષ 2023-24ના ઓક્ટોબર ડિસેમ્બરના જે સમયગાળો હતો એ માટે કિસાન વિકાસ પત્ર પર 7.5% વ્યાજની જાહેરાત કરી હતી. જો તમે કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે રોકાણ કરો છો તો તમારા પૈસા બમણા થઈ શકે છે. કિસાન વિકાસ પત્ર યોજના પોસ્ટ ઓફિસની સ્કીમ હોવાના કારણે તેમાં પૈસા ડૂબી જવાનો કોઈ ખતરો નથી અને મેચ્યોરિટી સુધી પૈસા છે એ ડબલ થઈ જશે. વ્યાજદરમાં વધારો થશે. કિસાન વિકાસ પત્રમાં પૈસા 120 મહિનામાં જ બમણા થઈ જશે, પરંતુ વ્યાજદર વધવાની સાથે પૈસા છે બમણા કરવાનો સમયગાળો છે એ ઘટી ગયો છે. હવે 115 મહિનામાં જ તમારા પૈસા છે એ ડબલ થઈ જશે. ઉદાહરણ તરીકે જો કોઈ વ્યક્તિ કિસાન વિકાસ પત્રમાં 115 મહિના માટે 1 લાખ રૂપિયાનું રોકાણ કરે તો મેચ્યોરિટી પર તે વ્યક્તિને 2 લાખ રૂપિયા મળશે. કિસાન વિકાસ પત્રમાં 1000 રૂપિયાથી લઈને રોકાણ કરી શકો છો. જ્યારે મહત્તમ રોકાણની કોઈ મર્યાદા નથી, એટલે કે તમે તમારી ઈચ્છા પ્રમાણે રોકાણ કરી શકો છો. કિસાન વિકાસ પત્રમાં તમને ટેક્સનો છૂટનો ફાયદો મળશે, જેથી જે પણ મિત્રો કિસાન વિકાસ પત્રમાં યોજનાનો માં ખાતું ખોલાવવા માંગતા હોય તો પોસ્ટ ઓફિસમાં જઈને ખાતું છે એ પણ ખોલાવી શકે છે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો નવા વર્ષની ઓફર. જીઓ તેના ગ્રાહકોને નવા વર્ષની ભેટ આપવા જઈ રહ્યું છે, જેમાં ઓફર હેઠળ રૂપિયા 2025ના રિચાર્જ પ્લાન લોન્ચ કરાયો, જે પ્લાન હેઠળ યુઝરોને 200 દિવસ વેલિડિટી મળશે, જેમાં યુઝરોને દરરોજ 2.5 જીબી ડેટાની એક્સચેન્જ મળશે, એટલે કે મિત્રો ઓફર મળશે. આ સાથે અનલિમિટેડ કોલ અને દરરોજ મફત 100 SMS મળશે. આ પ્લાન પર યુઝરને જીઓ ટીવી છે, જીઓ સિનેમા છે, જીઓ કોલ્ડની એક્સચેન્જ મળશે, તેમજ જીઓ સિનેમાનું પ્રીમિયમનું સબસ્ક્રિપ્શન પણ મળતું રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 5 રૂપિયાનો સિક્કો થશે બંધ. દેશભરમાં ચર્ચાનો વિષય કે 5 રૂપિયાનો સિક્કો બંધ થઈ શકે છે. ત્યારે હાલ બજારમાં 5 રૂપિયાના બે પ્રકારના સિક્કાના ચલન છે. એમાં એક પિત્તલનો બનેલો અને બીજો ધાતુનો બનેલો સિક્કો છે. સરકારે વધુ ધાતુના જાડા સિક્કાને છાપવાનું બંધ કરી દીધું છે. વાસ્તવમાં સિક્કાનો ઉપયોગ બ્લેડ બનાવવામાં થઈ રહ્યો છે, જેના કારણે સરકારનો આર્થિક નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે આરબીઆઈ ધીમે ધીમે આ સિક્કાઓને બજારમાંથી હટાવવાનો નિર્ણય પણ લઈ લીધો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ પર આજે 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 900 રૂપિયાનો મિત્રો ખાસ કરીને ઘટાડો નોંધાયો. તે સાથે નવો ભાવ 71,550 રૂપિયા થઈ ગયો છે. તેમજ મિત્રો તેમના ભાવમાં હાલ ગઈકાલે તેમનો ભાવ છે મિત્રો 72,350 રૂપિયા હતો, જ્યારે મિત્રો 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 980 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ છે પણ મિત્રો ખાસ કરીને 77,940 રૂપિયા થઈ ગયો છે, જ્યારે મિત્રો ગઈકાલે તેમનો ભાવ છે મિત્રો ખાસ 78,820 રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના ભાવમાં પણ ખાસ કરીને મિત્રો 1000 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે ચાંદીનો ભાવ છે એ પણ મિત્રો 92,000 રૂપિયા જોવા મળી રહ્યો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષની ખેડૂતોને મોટી ભેટ, 3000 રૂપિયાનો હપ્તો થઈ શકે છે જાહેર. દેશના કરોડો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવી રહ્યા છે સામે. એવું કહેવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક સહાય છે એ મિત્રો વધીને 8000 રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી સહાયની રકમ છે વધી જાય તો ખેડૂતો માટે ફાયદાકારક સમાચાર સાબિત થઈ શકે છે.
દેશભરના ખેડૂતો છે 1 ફેબ્રુઆરી 2025ના રોજ મિત્રો જે રજૂ થનારા કેન્દ્રીય બજેટ છે એમાં આ ભાવ વધારવાની અપેક્ષા રાખીને બેઠા છે. એટલે કે દેશભરના ખેડૂતોને આશા છે કે સરકાર આગામી બજેટમાં આ વધારાની જાહેરાત છે એ પણ કરી શકે. એટલે કે એ પણ સમાચાર સામે આવી રહ્યા છે કે મિત્રો આગામી સમયમાં જ ખેડૂતોને મિત્રો 3000 રૂપિયાનો હપ્તો છે એ નવા વર્ષની સાથે જ મળી શકે છે. હવે એ પણ જોવાનું છે કે મિત્રો શું ખરેખર કે 1 ફેબ્રુઆરી 2025ના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારામન છે એ શું ખેડૂતો તરફ આ જાહેરાત કરી શકે છે કે ખેડૂતોને જે અત્યારે હાલ 2000 રૂપિયાનો હપ્તો મળે છે એ જ મળવા પાત્ર રહેશે. તો હવે મિત્રો 1 ફેબ્રુઆરી 2025ના રોજ જ્યારે કેન્દ્રીય બજેટ રજૂ થશે ત્યારે જ ખબર પડશે કે ખેડૂતોને 3000 રૂપિયાનો હપ્તો મળશે કે પછી 2000 રૂપિયાના 3 હપ્તા છે એ મિત્રો વાર્ષિક 6000 રૂપિયાની આર્થિક છે સહાય છે એ મળતી રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકારનો સૌથી મોટો નિર્ણય, આયુષ્માન યોજના હેઠળ 70 વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે હવે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન ભારત કાર્ડનો લાભ બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકો છે એમને આપવામાં આવે છે, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેરાત કરી છે કે આ દરમિયાન આયુષ્માન યોજના લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે. આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. હાલમાં આયુષ્માન યોજનામાં તમામ લોકોને 5 લાખ રૂપિયા સુધીની સારવાર છે પણ મિત્રો આપવામાં આવી રહેલી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વગર વ્યાજે 3 લાખ રૂપિયાની લોન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના કાર્યકાળ દરમિયાન હાલ ઘણી લાભકારી અને કલ્યાણકારી યોજનાની શરૂઆત.